નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના આર વી દેસાઈ રોડ ઉપર આવેલા ગંગાસાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એકસાથે તેર વીજ મકાન સળગી ઉઠ્યા હતા. રાત્રિના સમયે બનેલી આ ઘટનાથી દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી લીધી હતી. વડોદરા શહેર નવાપુરા આર વી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડો નીકળતા લોકો એકત્ર થયા હતા. જોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા મીટરો બળીને ખાખ થઈ ગયા હતા. આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ સ્થળ પર દોડી આવ્યા હતા. સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો, જાણે કોઈ તડતડિયા તારામંડળ અચાનક સળગાવ્યા હોય તેવું અનુભવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાએ?
બનાવની બાદ કંટ્રોલ રૂમથી કોલ મળ્યો કે ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમાડા નીકળે છે, એટલે અમે તરત જ કોલના સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી. આગ ઓલવાઈ ગઈ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ થયેલું.
કઈ જગ્યાએ આગ લાગી? કયા પ્રકારની? કઈ જગ્યાએ?
નવાપુરા મારા- નવાપુરા પોલીસ ચોકીની પાછળ ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે ગંગાસાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આવીને તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ હતો.
કેટલા વાગે કોલ મળ્યો?
કોલ જેવો મળ્યો તરત જ આવી ગયા સ્થળ પર. સુનારા જયેશ, આ- આસાર સૈનિક.